ધ્રાંગધ્રા ખાતે અવસર લોકશાહીનો મતદાન જાગૃતિ રેલી યોજાઈ. મતદાન માટે લોકોમાં લોકજાગૃતિ લાવવા માટે ઉત્કૃષ્ટ ઉદાહરણ. ચૂંટણીમાં લોકો દ્વારા વધુમાં વધુ મતદાન કરીને ચૂંટણી પર્વ ઉજવવામાં આવે. મતદાનના અધિકારનો ઉપયોગ કરી મહત્વ લોકોને ચૂંટણી પ્રક્રિયામાં સહભાગી થવા માટે કરવામાં આવી લોકોને અપીલ. રેલી શહેરના વિવિધ શક્તિ ચોક, રાજકમલ ચોક, ગ્રીન ચોક, મેન બજાર માર્ગોમાં ફરી અને શહેરના વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ પણ જોડાયા. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અન્વયે વિવિધ મતદાન જાગૃતિના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, ત્યારે ધ્રાંગધ્રા વહીવટીતંત્ર દ્વારા અવસર લોકશાહીનો કેમ્પેન અંતર્ગત મતદાન જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મદદનીશ ચૂંટણી અધિકારી તેમજ નાયબ મામલતદાર, સ્કૂલના શિક્ષકો, ચૂંટણી શાખાના કર્મચારીઓ, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રેલી શિશુકુંજ સ્કૂલથી શરૂ થઈને ધ્રાંગધ્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી, જેમાં રાજકમલ ચોક, ગ્રીન ચોક, મેન બજાર, શક્તિ ચોક જેવા વિસ્તારોમાં ફરી હતી. લોકશાહી ચૂંટણી પ્રક્રિયા પ્રત્યે જાગૃતિ કેળવાય અને વધુમાં વધુ મતદાન પોતાના મત અધિકારનો ઉપયોગ કરે તે માટે મતદાન જાગૃતિના સૂત્ર સાથે આ રેલી કાઢવામાં આવી હતી. જાગૃત મતદાન એ લોકશાહીનો આધારસ્તંભ છે, એ ઉક્તિ સાર્થક કરવા મતદાનની આવશ્યકતા મતદારો જાગૃત થાય અને મતદાન કરી લોકશાહીને વધુ મજબૂત બનાવવા પોતાનું યોગદાન આપે એવી અપીલ પણ કરવામાં આવી હતી.
સ્વીપ એક્ટિવિટી અંતર્ગત આજરોજ 64 ધ્રાંગધ્રા વિધાનસભામાં શિશુકુંજથી લઈ અને રાજકમલ ચોક સુધી એક મતદારોને જાગૃત કરતી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લઈ અને જે ધ્રાંગધ્રાનો ડેન્સલી પોપ્યુલસ એરિયા છે કે જ્યાં લોકો વધારે ને વધારે આ કેમ્પેનને જોઈ શકે એ રીતે એ વિસ્તારમાં રેલી કરી અને વધારેમાં વધારે મતદાન થાય એ રીતની જનસામાન્યને અપીલ કરવામાં આવી હતી. વધુમાં ચૂંટણી માટે તંત્ર હવે કમર કસી રહ્યું છે, તો વધુને વધુ લોકો મતદાન કરે અને આવનારા લોકસભાની ચૂંટણીમાં 100% મતદાન થાય એ સુનિશ્ચિત કરવા મારી ધ્રાંગધ્રાવાસીઓને નમ્ર અપીલ છે.
નમસ્કાર, મારું નામ બિનલ દવે છે. હું ધોરણ 8 બમાં ભણું છું. હું શિશુકુંજમાં ભણતી વિદ્યાર્થી છું. આ લોકશાહી મતદાન માટેની રેલી છે. આ રેલી માણસોને મત દેવા માટે પ્રોત્સાહિત કરવા માટે છે. મેં પણ આમાં પાર્ટિસિપેટ કરેલો છે. આ રેલી આપણે બધા માણસો મત દે, એમના અધિકારો પૂર્ણ થાય એના માટેની છે અને આ રેલી ધ્રાંગધ્રામાં બધે ફરશે, લોકોને મતદાન કરવા માટે અપીલ કરે છે અને હું એવી આશા રાખું છું, એવી અપીલ કરું છું કે બધા લોકો પોતાના હક માટે વોટ કરે.